ભરૂચ જિલ્લાના વિવિધ ઔદ્યોગિક વિસ્તારોમાં છ સર્જાતી દુર્ઘટનાઓમાં કામદારોના મોત થતા હોવાની ઘટનાઓ જાણે હવે સામાન્ય બની ગઈ હોય એમ લાગે છે ત્યારે ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી વેલ્સપુન કંપનીમાં વાલીયા તાલુકાના ગુંડિયા ગામનું ચોવીસ વર્ષીય રમિતકુમાર રવિન્દ્રભાઈ વસાવા ગતરોજ બપોરના અરસામાં કંપનીમાં કલરકામ કરી રહ્યો હતો તે દરમિયાન તેનો પગ લપસી જતા તે નીચે પ્લેટફોર્મ પર પટકાતા ગંભીર ઈજાઓ પહોંચી હતી આ ઘટનાની જાણ થતાં જ કંપની સંચાલકો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને રમિત વસાવાને તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો જોકે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું આ બનાવની જાણ ઝઘડિયા જીઆઈડીસી પોલીસને કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો આ ઘટનામાં મૃતકના પરિવારજનો અને ગામના આગેવાનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને કંપની કંપની પાસે વળતરની માંગણી કરી હતી જો કે સંચાલકોએ કોઈ જવાબ આપતા પરિવારજનોમાં ભારે રોષ ફેલાયો હતો આ બનાવ અંગે ઝઘડિયા જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે મારું નામ છે વસાવા મનીષ કુમાર સુરેશભાઈ અમે ગામ ગુંધિયાના રહેવાસી છે નાની મોટી કઈ એક્સિડન્ટની ઘટના બાદ એ લોકોને સરદાર હોસ્પિટલ લઈને આવ્યા છે ત્યાર પછી એને મૃત્યુ જાહેર કર્યા અને ત્યાર પછી રાત્રે કોઈ કંપની વાળો જોવા નથી આવ્યો તમને શું લાગે છે કારણ એ તો હવે અમે જોયું નથી પરંતુ પગ સિલીપ ખાવાથી એવું કીધું છે એમના જોડેવાળાએ કંપનીવાળા હમણાં કાલના આજે આવેલા છે ચોવીસ કલાક પૂરા થવાના ત્યારે તો અમે માંગ કરી છે એક કરોડ રૂપિયાની તો એ લોકો કશું જવાબ નથી આપતા એ લોકો કહે છે કે અમે મિટિંગ બેસીએ પછી તમને જવાબ આપીએ અને અંદર માણસો બોલાય છે પણ અમારે અંદર નથી જવું જે પણ કશું એમનો જવાબ હોય એ અમને ગેટના સામે બધી પબ્લિકમાં જવાબ આપવાનો રહેશે અને એમના મમ્મી પપ્પાને પૂરતી વળતર મળે એવી અમને આશા છે